આપણે ત્યાં કહેવત છે ને કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એવી જ રીતે રાજકોટનું ઇન્ટેક કે જેમણે છે ને આપણે બધા ફૂલ જે પધરાવતા હોઈએ છીએ નદીમાં ભગવાનને ચડાવીને, એ બધા ફૂલ ભેગા કર્યા છે અને હવે આમાંથી એ લોકો અગરબત્તી બનાવશે. ત્યારે આપણે રિદ્ધિ શાહ પાસેથી જાણીએ કે શું આખી પ્રોસેસ હોય છે.
INTACH એ એક નેશનલ ઓર્ગેનાઇઝેશન છે. Indian National Trust for Art and Cultural Heritage એનું ફૂલ ફોર્મ છે, જેનું વડું મથક દિલ્હી છે અને ગુજરાત સ્ટેટમાં એના આઠ ચેપ્ટર છે. એના ભાગરૂપે આખા ઇન્ડિયામાં બસો ને પચીસ ચેપ્ટર છે. તો દરેક ચેપ્ટર છે એ પોતાના જ્યુરિસડિક્શનમાં, એટલે રાજકોટ ચેપ્ટર છે તો રાજકોટ ડિસ્ટ્રિક્ટના જ્યુરિસડિક્શનમાં અમે રાજકોટનું હેરિટેજને આઈડેન્ટિફાઈ કરીએ. અમે આ એક ઇનિશિયેટિવ, સેક્રેડ વેસ્ટ રિસાયકલિંગનો ઇનિશિયેટિવ રાજકોટમાં પંચનાથના પ્રાંગણમાં કરીએ છીએ. એટલે આ ઇનિશિયેટિવમાં અમે લોકો છેલ્લા દસ પંદર દિવસ થયા રાજકોટની અલગ અલગ જગ્યાઓએ, કે જે રામનાથપરા મંદિર હોય કે સ્મશાન હોય કે કોઈ પણ દેરાસર હોય કે કોઈ પણ જગ્યાએ જ્યાંથી ફ્લોરલ વેસ્ટ અમને મળ્યું એ બધું ભેગું કર્યું અને એ વેસ્ટને સૂકવીને પ્રોસેસ કરી અને એને રિસાયકલ કરશું અમે અગરબત્તીમાં. તો આ ફ્લોરલ વેસ્ટ સેક્રેડ વેસ્ટ છે, જેને આપણે ગમે ત્યાં નાખી દઈએ છીએ પણ એને રિસાયકલ નથી કરતા. તો એના માટેનું એક ફર્સ્ટ ઇનિશિયેટિવ છે રાજકોટ લેવલ પર. રાજકોટ વાસીઓને અમારો એ સંદેશો છે કે એમની એમના ઘરની આસપાસ જે પણ હેરિટેજ હોય, વારસાના જે પણ પ્રકારની માહિતી એની પાસે હોય, જેને સાચવી રાખવાની જરૂર છે, એની ઇન્ફોર્મેશન અમારા સુધી પહોંચાડે. અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે INTACH અંડરસ્કોર રાજકોટ અને અમારું જીમેલનું અકાઉન્ટ પણ છે, અમારા સુધી પહોંચાડે. એટલે આ સેક્રેડ ટુ સસ્ટેનેબલનું અમારું જે ઇનિશિયેટિવ છે એને સક્સેસ કરવા માટે સૌથી મોટો ફાળો રેગ્યુલર દરેક ઇન્ડિવિજ્યુઅલનો છે.